અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ પર ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત આ 14મા ફ્લાવર શોમાં આ વખતે બે Guinness Book of World Record નોંધાયા છે. વર્ષ 2024માં વિશ્વનું સૌથી લાંબુ ફ્લાવર સ્ટ્રક્ચર તથા 2025માં વિશ્વના સૌથી મોટા ફ્લાવર બુકે બનાવી અમદાવાદના ફ્લાવર શોને ગિનિઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. સાથે જ રજાના દિવસોમાં મુલાકાતીઓની પણ ભારે ભીડ જોવા મળી રહી છે. રવિવારના રોજ મુલાકાતીઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો. આકર્ષણનું કેન્દ્ર બનેલા ફ્લાવર શો 2026માં રંગબેરંગી સ્કલ્પચર્સ પણ લોકોનું મન મોહી રહ્યા છે.
ફ્લાવર શો 2026 અને લોકો આ ફ્લાવર શોની મુલાકાત લઈ રહ્યા છે અને અલગ અલગ રંગોના જે ફૂલો છે લોકોનું મન મોહી રહ્યા છે. સૌથી વિશેષ, દર વખતે આપણે ફ્લાવર શોમાં સાંભળતા હોઈએ છીએ પિટુનિયા ફૂલ. અત્યારે હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અલગ અલગ વાઇન કલર હોય, સફેદ કલર હોય, મિક્સ મલ્ટી કલર હોય, પિંક અને વ્હાઇટ કલરના જે પિટુનિયાસ છે એ લોકોનું આકર્ષણનું સૌથી મોટું કેન્દ્ર છે. પરંતુ એ સાથે જુદા જુદા જે ફૂલો છે એનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જે દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો એમાં જે ફૂલ છે, અલગ અલગ ફૂલોનો ઉપયોગ અહીં કરવામાં આવ્યો છે, જેમાંથી ઝીનિયા ફ્લાવર્સ એ પણ સૌથી મન મોહી લે તેવા સુંદર ફૂલો છે. આપ જુઓ કે આ એક જ ટ્રે છે અને આ એક જ ટ્રેમાં અલગ અલગ કલરના જે ફૂલો છે તેનું વાવેતર કરવામાં આવ્યું છે અને લાંબા સમય સુધી આ જે ફૂલ છે એ સામાન્ય રીતે ટકી રહેતા હોય છે. કેલેલીલી, પિટુનિયા, સેવંતી અને પોન્સેટિયા ફૂલોનો ઉપયોગ આમાં કરવામાં આવ્યો છે અને આવી જ રીતે અલગ અલગ ઝોનના જે સ્કલ્પચર્સ છે, અલગ અલગ જે વસ્તુઓ છે તેનો જે રૂપ છે, રંગ જોઈએ, જે ફૂલોની મહેક જોઈએ તો તમામ લોકો અહીં સેલ્ફી પણ પડાવી રહ્યા છે અને સાથે જ અલગ અલગ જે ફૂલો છે તેની માહિતી પણ લોકો લઈ રહ્યા છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો અમદાવાદમાં આયોજિત ફ્લાવર શો 2026માં ઝીનિયા ફ્લાવર્સનો વધુ ઉપયોગ કરવામાં આવ્યો છે. એક જ ટ્રેમાં જુદા જુદા કલર્સના ફૂલોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેણે ફ્લાવર શોની શોભામાં વધારો કર્યો છે. ફૂલોની જો વાત કરીએ તો કેલેલીલી, પિટુનિયા, સેવંતી, પોન્સેટીલા જેવા ફૂલોનો અદ્ભુત રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે. જુદા જુદા કલરના પિટુનિયાએ લોકોનું મન મોહી લીધું છે. તો મોટાભાગના ફૂલોની પ્રજાતિ વિદેશી છે, જોકે તેને કૃત્રિમ વિદેશી આબોહવા આપી અને ફ્લાવર શોમાં રાખવામાં આવ્યા છે.
ફ્લાવર શોમાં એમ તો દરેક ફૂલ એવા છે કે જે આપણું મન મોહી લે, પરંતુ એક અલગ ફૂલ કે જે પેન્જી નામે ઓળખાય છે એ ફૂલ અહીંની શોભા વધારી રહ્યું છે. આપ જુઓ કે પીળો કલર હોય, કેસરી સાથે પર્પલ, અલગ અલગ ફૂલમાં જાણે પતંગિયું બેઠું હોય તે પ્રકારના દ્રશ્યો અહીં સામે આવી રહ્યા છે. સાથે જ કારણ કે આજે રવિવાર છે તો લોકો પોતાના પરિવાર સાથે એ સમય ફ્લાવર શોમાં વિતાવે એ પ્રકારે તેઓ પ્લાનિંગ સાથે ફ્લાવર શોમાં પહોંચી રહ્યા છે. લોકો સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, ક્યાંથી આવ્યા છો?
અમે અહીંયાના જ છીએ, અહીંયાથી જ આવ્યા છીએ, અમદાવાદથી જ. અને
અચ્છા, કેવી મજા કરી રહ્યા છો? શું નવું લાગ્યું આ વખતે?
આ વખતે જે ભારતની સંસ્કૃતિને ઉજાગર કરી છે અને ભારતના નૃત્ય અને ભારત વિશે જે આપણું જે સંસ્કૃતિ છે એના વિશે જે આખો ફ્લાવર શો રિપ્રેઝેન્ટ કર્યો છે એ બહુ જ ગમ્યો. બાળકોને આ બધી નોલેજ અને એન્જોય કરતાં કરતાં જે મજા આવી, એ લોકોએ આ ફ્લાવર શોને માણ્યો અને એની સાથે સાથે આપણી સંસ્કૃતિની જે ધરોહર છે એના વિશે એ લોકો જાણવા મળ્યું. તો એ બહુ જ આ વખતેની જે થીમ છે અમને લોકોને બહુ જ ગમી. Thank you so much for this. હું ભારત સરકારનું અને ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું પણ એટલો જ આભાર માનું છું કે અમારા બાળકો એ સંસ્કૃતિથી વંચિત ના રહી જાય એના માટે થઈને.
બિલકુલ, આજકાલ બાળકોની એ સમસ્યા છે કે જ્યાં બાળક મોબાઈલમાં વ્યસ્ત હોય છે ત્યારે બાળક અહીં ઉપસ્થિત પણ છે, એની સાથે વાતચીત કરીશું. અચ્છા, ઘણા બધા ફૂલો તમે જોયા, તમારા મમ્મી હું સાંભળી રહી હતી ઘણી બધી ઇન્ફોર્મેશન તમને પ્રોવાઈડ કરી રહ્યા હતા, કેવું લાગ્યું? કઈ કઈ નવી ઇન્ફોર્મેશન મળી?
બહુ બધી નવી ઇન્ફોર્મેશન મળી. આપણે ભારતના નૃત્ય વિશે બહુ ઇન્ફોર્મેશન મળી કે એ ક્યાંથી છે, કેવી રીતે થાય છે અને કેટલા બધા અનેક પ્રકારના ફૂલો જોવા મળ્યા અહીંયા.
આની પહેલાં ફ્લાવર શો આવ્યા છો મુલાકાત માટે?
હા, ઘણી વખત.
કયું સારું લાગ્યું?
આ સૌથી વધારે સારું, કારણ કે એમાં વિભાગ કરેલા છે ને બહુ બધે અલગ અલગ નૃત્ય જોડે અને બધું અલગ અલગ કર્યું છે.
બિલકુલ, 6 ઝોનમાં આ વખતે ફ્લાવર શો ડિવાઈડ કરવામાં આવ્યા છે, જેમાં અલગ જ્યારે ઝોનમાં તમે જાઓ ત્યારે એક અલગ જ વસ્તુઓનો અનુભવ તમે માણી શકો છો. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.